ગુજરાતમાં દારૂબંધીની વાતો વચ્ચે અમદાવાદ શહેરમાં હાલ ઠેર ઠેર દેશી વિદેશી દારૂ વેચાઈ રહ્યો છે, ત્યારે પોલીસની હાજરીમાં જ કેટલાક લોકો દારૂ પીને પોલીસ કમ્પાઉન્ડમાં ધતિંગ કરતા હોવાનો વીડિયો સામે આવ્યો છે. અમદાવાદમાં પાલડી પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં જ પોલીસની સામે બે શખ્સો દારૂ પીધેલી હાલતમાં ઝઘડો કરતા હોવાની ઘટના સામે આવી છે. પાલડી પોલીસ સ્ટેશન કમ્પાઉન્ડમાં જ બે શખ્સો દારૂ પીધેલી હાલતમાં પોલીસની સામે બોલાચાલી કરી રહ્યા હતા. આ સમગ્ર બાબત અંગેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારબાદ પોલીસે ગુનો નોંધી બંનેની અટકાયત કરી હતી. મહિલા સશક્તિકરણની વાતો વચ્ચે નાના ચિલોડા પાસે પરિવારનું ગુજરાન ચલાવવા માટે યુવતી બળદગાડામાં શાકભાજી અને ફ્રૂટ વેચી રહી હતી, ત્યારે રસ્તા ઉપર અડચણની કાર્યવાહીના નામે મ્યુનિસિપલ કોર્પોરેશનની ઢોર પકડવા માટે આવેલી ટીમે બળદગાડું પકડ્યું હતું, જેમાં ગાડાથી બળદને છૂટો કરીને ટ્રેક્ટરના પાંજરામાં ચડાવી રહ્યા હતા. તે દરમિયાન યુવતી કરગરીને રડી રહી હોવાથી આખરે યુવતી પણ બળદ સાથે પાંજરામાં બેસી જતા તેને પોલીસ સ્ટેશન લઈ જવાઈ હતી. ત્યારે આ ઘટનાને લઈને કોર્પોરેશનના સંવેદનશીલ કર્મચારીઓ સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ગાંધીનગરના અડાલજ પાસેથી પકડાયેલા આઈએસઆઈએસના ત્રણ આતંકીઓ અંગે એક પછી એક ચોંકાવનારા ખુલાસાઓ સામે આવી રહ્યા છે. ગુજરાત એટીએસે આ આખું ઓપરેશન 2 દિવસમાં પાર પાડી દીધું હતું, જેમાં 7 નવેમ્બરે ગુજરાત એટીએસ પાસે માહિતી આવી હતી કે રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિમાં સંડોવાયેલો અહેમદ સૈયદ નામનો શખ્સ ગુજરાત આવ્યો છે, જેના આધારે એટીએસની ટીમોએ તમામ આતંકીઓને ઝડપી લીધા છે. ત્યારે આતંકીઓએ અમદાવાદના સંવેદનશીલ વિસ્તારો અને ભીડભાડવાળી જગ્યાઓની રેકી કરી હોવાનું તેમજ લખનઉમાં આવેલ આરએસએસ કાર્યાલયની પણ રેકી કરી હોવાનું જાણવા મળ્યું છે.